સુરતમાં કાયદા વ્યવસ્થાનો ડર માથાભારે ઇસમોને ન હોય તેવી ઘટનાઓ સતત સામે આવી રહી છે. ત્યારે પાલ વિસ્તારમાં થોડા દિવસો અગાઉ એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઇજાગ્રસ્તની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં હુમલો કરનાર બુટલેગરને ઝડપી લેવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ પાલ વિસ્તારના ભાટા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક ઉપર ચપ્પુથી જીવલેણ હુમલો થયો હતો. ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો. તે સમય દરમિયાન ફરિયાદી આરોપી સાથે મારામારી પણ કરી હતી. હાલ પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલને ભાટા ગામ ખાતે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે. એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપીને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબતમાં ગામના આ કામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો, એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું, એટલે ત્યાં આવીને ફરિયાદી તે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો, પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઈજા ચપ્પુ મારી દીધેલ અને ઈજા કરેલ છે, જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયેલા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડેલ છે.
આ બનાવ ક્યારે બન્યો?
બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે. એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને આતશબાજી કરવા દીધા ને, તે અનુસંધાનમાં થોડી બોલાચાલી થઈ પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને ફરિયાદીને.
આરોપ આરોપી શું કરે?
આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં.